દાહોદ ખાતે એક દિવસીય ગ્રંથાલય સેમિનાર યોજાયો. દાહોદના બિરસા મુંડા આદિવાસી સમાજ ભવન ખાતે રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગ્રંથાલય ખાતા તથા બિરસા આદિવાસી સાર્વજનિક પુસ્તકાલય, દાહોદના સંયુક્ત ઉપક્રમે આજરોજ એક દિવસીય ગ્રંથાલય સેમિનાર યોજાયો હતો. દાહોદ ભવનના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી વી.એમ. પારગી, IPS, નિવૃત્ત ADGPએ અધ્યક્ષસ્થાન શોભાવ્યું હતું. મુખ્ય મહેમાનો અને તજજ્ઞ વક્તાઓ તરીકે ગુજરાત રાજ્યના ગ્રંથાલય નિયામક શ્રી ડૉક્ટર પંકજભાઈ ગોસ્વામી, સેક્શન ઓફિસર શ્રી અમિતભાઈ સંગાડા, વડોદરા વિભાગના મદદનીશ ગ્રંથાલય નિયામક શ્રીમતિ વી.એલ. ભમાત ઉપસ્થિત રહ્યા હતા. ભવનના મંત્રી શ્રી સી.આર. સંગાડાએ સ્વાગત કર્યું હતું. દીપ પ્રાગટ્ય બાદ દક્ષાબેન શેઠ દ્વારા પ્રાર્થના રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન સૌ વક્તાઓએ જીવનમાં અને કારકિર્દી ઘડતરમાં પુસ્તકો અને ગ્રંથાલયની ઉપયોગિતા સમજાવી હતી તથા વિદ્યાર્થીઓ અને યુવાનોને વધુમાં વધુ સમય પુસ્તકાલયમાં ગાળવા માટે આહવાન કર્યું હતું અને દાહોદ લાઇબ્રેરીના પુસ્તકો માટે 1.5 લાખ રૂપિયા સરકારી સહાય આપવાની જાહેરાત કરી હતી. આ સેમિનારમાં ભવનના કન્વીનર શ્રી એફ.બી. વહોનિયા, GST આસિસ્ટન્ટ કમિશનર કુંજલતાબેન પરમાર, નિવૃત્ત મામલતદાર શ્રી રૂપેશભાઈ ગરોડ, ભગીની સમાજ દાહોદના સંચાલક શ્રીમતી હેમાબેન શેઠ, શિક્ષણ જગતના આગેવાન શ્રી ગોપાલભાઈ ધાનકા, ભવનના ટ્રસ્ટીઓ, મેનેજમેન્ટ ટીમના સભ્યો, જિલ્લાના વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આભાર દર્શન શ્રી સુરેશભાઈ મેળાએ કર્યું હતું.